Jamnagar માં ગેરકાયદેસર બાંધકામ કરનારાઓ સામે કાર્યવાહી કરાઈ. ગેરકાયદેસર ધાર્મિક બાંધકામ પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું. રણજીત સાગર ડેમ સાઇટ પર ઊભું કરાયેલું દબાણ જે દૂર કરવામાં આવ્યું. સત્તર ચોરસ મીટર જગ્યામાં આ ગેરકાયદેસર દબાણ ઊભું કરવામાં આવ્યું હતું. વહીવટી પ્રશાસન અને પોલીસની ટીમનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો અને તેની વચ્ચે આ કામગીરી કરવામાં આવી. સરકારી ખરાબાની જગ્યા પર મઝાર બનાવી દેવાઈ હતી. હર્ષદપુર ગામના સર્વે નંબરવાળી જગ્યા પર જ મઝાર બનાવાઈ હતી. હિન્દુ સેના દ્વારા છેલ્લા બે વર્ષથી આ અંગે રજૂઆત કરાઈ હતી. ગત વર્ષે કલેક્ટર દ્વારા બાંધકામ તોડી પાડવાનો હુકમ કરાયો હતો.
સૌથી મોટો દરિયા કિનારો ધરાવતું રાજ્ય એટલે કે ગુજરાત રાજ્ય. આ રાજ્યની દરિયાઈ સીમા પર અવૈધ બાંધકામો, ધાર્મિક બાંધકામો ઊભા કરવામાં આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો હતો અને ગયા વર્ષે દેવભૂમિ દ્વારકા જિલ્લાના હર્ષદથી લઈને બેટ દ્વારકા સુધીના બાંધકામો તોડી પાડવામાં આવ્યા હતા. ત્યારબાદ જામનગરમાં સચાણા નજીકનું બાંધકામ તોડી પાડવામાં આવ્યું હતું અને સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં જામનગર નજીકના રણજીત સાગર ડેમ પર સાઇટ પર જોઈ શકાય છે આ બાંધકામ છે કે જે હર્ષદપુર અને મોખાણા વચ્ચેના ગામમાં આવે છે ને લગભગ ડેમના કિનારે આવેલું આ બાંધકામ છે. ચાર દાયકા પૂર્વે અહીં અવૈધ બાંધકામ ઊભું કરવામાં આવ્યું હતું. સરકારી ખરાબાની જગ્યા પર સત્તરસો ચોરસ ચોરસ મીટરમાં આ બાંધકામ કરવામાં આવ્યું હતું અને આ બાંધકામમાં વર્ષે ને વર્ષે વધારો થતો હતો અને અહીં ધાર્મિક પ્રવૃત્તિઓ પણ સતત વધતી જતી હતી. એટલે કે આ ધાર્મિક પ્રવૃત્તિની આડમાં દેશદ્રોહી પ્રવૃત્તિ ન થાય તે માટે વહીવટી પ્રશાસન દ્વારા જે બાંધકામ જે છે તે ગઈકાલે તોડી પાડવામાં આવ્યું છે. વહીવટી પ્રશાસનની ટીમની વાત કરવામાં આવે તો એસડીએમ, એસપી અને પોલીસ કાફલો તેમજ મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા દ્વારા અહીં લગભગ ત્રણ કલાકમાં આ અવૈધ બાંધકામ તોડી પાડવામાં આવ્યું છે. હિન્દુ સેના દ્વારા બે વર્ષથી આ જ બાંધકામને લઈને વહીવટી પ્રશાસન સમક્ષ રજૂઆતો કરવામાં આવતી હતી અને દેશ માટે એટલે દેશની સુરક્ષા માટે અહીં ખતરારૂપ હોવાની જે છે તે વાત કહેવામાં આવતી હતી. એટલે કે દેશની સુરક્ષા વ્યવસ્થાને લઈને વહીવટી પ્રશાસન દ્વારા સર્વે કરવામાં આવ્યો હતો, ત્યારબાદ ગઈકાલે વિધિવત રીતે આ બાંધકામ તોડી પાડવામાં આવ્યું છે. હજુ પણ જામનગર જિલ્લાના અવૈધ બાંધકામો છે જે ધાર્મિક સ્થળોની આડમાં છે તેને તોડી પાડવા માટે વહીવટી પ્રશાસન ટીમ હાલ જે છે સર્વે કરી રહી છે. કેમેરામેન હિરેનની સાથે નથુ આહિર, Gujarat First, Jamnagar.